પેરિસ પેરાલિમ્પિક 2024માં 29 મેડલ્સ સાથે ભારતે ઇતિહાસ રચ્યો. પેરિસ પેરાલિમ્પિક 2024 ભારત માટે રહ્યું શાનદાર. ભારતે પેરિસ પેરાલિમ્પિક્સમાં સૌથી વધુ મેડલ જીતવાનો રેકોર્ડ બનાવ્યો છે. ભારતે કુલ 29 મેડલ જીત્યા છે, જેમાં 7 ગોલ્ડ, 9 સિલ્વર અને 13 બ્રોન્ઝ મેડલ સામેલ છે. અગાઉ ભારતે ટોક્યો પેરાલિમ્પિક્સમાં સૌથી વધુ 19 મેડલ જીતવાનો રેકોર્ડ બનાવ્યો હતો, જેને પેરિસમાં પેરા ભારતીય એથ્લેટ્સે ગર્વ સાથે તોડ્યો હતો. ભારતે પેરાલિમ્પિકની છેલ્લી બે આવૃત્તિઓમાં કુલ 48 મેડલ જીત્યા છે, જ્યારે અગાઉની 11 આવૃત્તિઓમાં ભારતે માત્ર 12 મેડલ જીત્યા હતા. તે સ્પષ્ટપણે જોઈ શકાય છે કે છેલ્લી બે આવૃત્તિઓથી ઘણો સુધારો અને ફેરફારો જોવામાં આવ્યા છે. પેરિસ પહેલા ટોક્યો પેરાલિમ્પિકમાં 54 ભારતીય ખેલાડીઓએ ભાગ લીધો હતો, જે તે સમયે સૌથી મોટી ટીમ હતી. પછી પેરિસ પેરાલિમ્પિક્સમાં આ ભારતીય ટીમ મોટી થઈ. પેરિસમાં કુલ 84 પેરા ભારતીય ખેલાડીઓએ ભાગ લીધો હતો અને એક જ આવૃત્તિમાં સૌથી વધુ મેડલ જીતવાનો રેકોર્ડ બનાવીને ઇતિહાસ રચ્યો હતો. તમને જણાવી દઈએ કે ટોક્યો પેરાલિમ્પિક પહેલા ભારતે માત્ર 4 ગોલ્ડ મેડલ જીત્યા હતા. હવે માત્ર પેરિસ પેરાલિમ્પિકમાં જ ભારતે 7 ગોલ્ડ જીત્યા છે અને આ પહેલા ટોક્યોમાં ભારતે તેના ખાતામાં 5 ગોલ્ડ જીત્યા હતા.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.